એ રામ રામ ને જઈને અથરાજ બધાને કી મજામાં, બધે મજામાં અને હસતા ખેલતા હોય. તો આજ હે ને જો આકોરા હે ને માંડવી હે ને નૂતી ઉગી, બરોબર? તો એમાં હે ને વાહેથી બી વાવ્યા હતા, જે આ બધી કોરું પડ્યું ને એમાં દેખાય. તો આમાં હે ને ભમરારું બી મરે ન જાય ને, મરે મૂંઝાઈને મરે કે જાય, ઉગે હે ને ઉગે ને એવા સારું થઈ. અને મારે નળીથી પાણી પીવાનું જોઈએ, કારણ કે મેં તો થતો નથી, બરોબર? એટલે જો એ બી મૂંઝાઈને મરે ગયું ને તો કઠણાઈ વાળું હે. તો મીકું એ નળી ના લઈ જાય અને પાણી સાટવું જોઈએ, કારણ કે તો બી મરે નહીં, બહાર નીકળે. કે જો મૂંઝાઈને મરે ગયું તો ઘૂમરે સડે જાય હું. એટલે એવું બધું હે. અને જો આ નળી આ જાય પેવડીમાં શીકુડીમાં પાણી પીવા રહીએ. આ શીકુડી ને પેવડીની જાતની વચ્ચે કઈ દેતી ને, પણ કામ કરવું, પાણી પીવાનું પડે. રોગે રોગી ખાડી ખમ ઊભી અને ભમરાની દે એટલે પાણી પીએ જાય જાય. એટલે શીકુડીયું હે, પેરુડિયું હે, એટલે કઈ ઉપાધિ જેવું ને. નાના હતા હા હું શીકુડીયું બહુ શીકું આવે અને બહુ મીઠા શીકું આવે. એક વિડીયો મેં ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો, તમે જોવા લીજો ખવાના. પણ અમે શીકુડીને પૂછ્યું, શીકુડી મને ત્રીજી પેઢીને દીધી. એટલે એવું બધું હે. તો આ નળી મારે ઢહણે, જે આ નળી હે ને જે અહીં ફેરીને આવે, બરોબર? જો આ ચાલુ છે જો શીકુડીમાં એ ફેરવે અને શેઠમાં થાંભલાથી પુલકો લઈ જવાની હે. તો એવું બધું હે. અને હું સાહેબ એકલો માણસ રહ્યો, બરોબર? મારે કોઈ હે નહીં. અને હું કેટલો ઢહડો કરા સાહેબ, એ મારે તમારા પાસે દુઃખ ગાવું પડે. વિડીયો વિડીયો તમને નહીં થાય કે આ ઝાડ હોય તો રોવા માંડે, પણ તમારે મારી કઠિનાઈ કીણી કહેવા જાવી, એટલે તમારી પાસે હું ઓલું કરા રૂગડો ગાવા. અને કાયમી જો આ મેં તમને આગલા બ્લોકમાં કીધું કે બગલા મારે ઉડાડવાની જવાબદારી મારી, જે બગલા બધા મારે ઉડાડવાના જે આવે ને હાંજે એટલી, એટલે એ કઠિનાઈ વાળું. પણ વાંધો નહીં, ભગવાન કારક ખાંભું જોઈએ, કારક ખારો દી આવે, કારક દુઃખનો દી આવે, એવું કઈ ન હોય, સુખ દુઃખ આવ્યા રાખતું હોય. પણ મારો દી કોક દી આવી છે, ભગવાન નહીં જોવે, તમારો આશીર્વાદ અને તમારો પ્રેમ છે એટલે નહીં વાંધો આવે. હાલો તો નળીમાં ઢાણે લઈ જાય, પછી દેખાણા કેવી રીતે પાણી સાટું નહીં. આ ચાલુ તો કર્યું, હાંધાને હલાડિયાને કરે કરે. જો આ નળીથી આમાં પ્રેશર દે ને આગળ એટલે ફપ દેખે નીકળે, પણ સાબા રબર વીંટોળી દીધું. મેં કોઈ જાતની વચ્ચે નીકળવું જ ન જોઈએ, આ ભલે આખી જિંદગી ટીકી જાય. જે આ રબડિયા માર્યા અને એમાંથી જ્યાં અહીં સાટવું સાટવાનું. આ તો મેં વિડીયો ઉતારે સારું થોડુંક મૂકી દીધું પાણી, હવે જ્યાં પિચકારી મારે ને સાટવાનું. આમાં હે ને ભમરાઈને બી કાં કોઈ મરી જાય, કોઈ મૂંઝાઈ જાય તો ભમરા બહાર નીકળી જાય, એટલે એ સારું થાય. અને નળી લાંબી કરે ને સાટવાનું તો ભીનું થઈ જાય ને એટલે એ વાંધો ન ઉગે જાય. તો જો અહીં નળી પુગાડી ખાંધા હલાડિયા કરે કરે અને હલવા હે કામ કરવું સાહેબ, નવી નવી લેવાની હોય ને નળી, નવી લેવાના પૈસા ને તો પછી બીજું કામ કરવું એવું. તો પછી આવી રીતે કરતો હોય તો નથી આના. એટલે આ હું કર્યું જો એટલું હું પીવારવાનું હે, આ એટલું તો સટાઈ ગયું એવું. તો હું ચાલો તમને જરાક દેખાડે દા કંઈ સાટા નહીં. અને પ્રેશર સારું આવે, પણ વાયુ ઉપર ભરીને તે પાણીનો વાંધો ને વાયુ ઉપર ભરી જાય ત્યારે જોરદાર પ્રેશર આવે. અને અમે કૂટા તો ફૂટેગા બી ને વાંધો નહીં આવે, નીકળી જાય. જો આ કૂટા ફૂટેગા જાય એટલે વાંધો નહીં આવે, નીકળી જાય. હાકીએ ધીરે ધીરે, ભગવાન દયા. સારું તો એટલું સાટેલા.
બધું હાથી આખો વારો મને મોકલ્યો હતો તે હું વરે બે કુત્સું મારે ને મેં કહ્યું હાલો આપણે તે હાલે એને છે. આમ તમે જુઓ આ બધું તમે બધા એ ન કહેતા કે નાખતા નથી કે ખવાતા નથી કે, પણ એવું નથી. એમાં હે ને આ જે પીળો બળદ છે ને હે ને માંદો હતો તે બિચારો બહુ ખાઈ નથી શકતો, જે ખાઈ ને એવું બધું પસતું નથી, એને નીકળી જાય એટલે જરાક દુબળો પડે ગો. પણ બધું તો સારા એટલે સાહેબ ધીમે ધીમે હાલે હાકી. અમે ટ્રેક્ટરે હે પણ બધું થી કે મજા આવે હાંકવાની, ધીમે ધીમે હાંકતા હોય એટલે જો મજા આવે. નહીં તો ધીમે ધીમે સાહેબ મેં ચાલુ થયો વાતાવરણમાં જોવું જોઈએ. વરસે જાય તો ભારે કામ થાય સાહેબ, પણ વરસ તો નથી, વરસે જઈને તો ભારે કામ થાય તે એવું હે. અને બે કૂતરું માર્યું, મેં કહ્યું હાલો હું તો પ્રાહવી રહ્યો, આપણા તે વકાઈ નથી, ઘેર જઈએ. અને ત્રેહ તેરે હોય થઈ ગયો. અને જો આ વાતાવરણ મેં જેવું થઈ ગયું, આવે જાય તો મજા આવે જાય. જો આવે સાહેબ હાથી હે, જાડું મોટું હાથી હે અમારે ગરીબ માણસનું. ધીમે ધીમે હાકીએ બેલા અને બધું એ ગલતા થયા, પણ આ એકવાર હાકી લે પછી તેને કોરો દી એટલે એવું હે. જો આવું હાલે. તમે કેવેથી હાકો, બધું થાકો ટ્રેક્ટર જરાક મને કમેન્ટ કરજો. જો હું કહેતો હતો ને કે મેં આવે છે આવે કોને, જો કે પણ જો ચાલુ થઈ ગયો એટલે હવે બધું છોડી નાખીએ. ભગવાન મારા હાબુ જોવા કારણે બહુ કામ નથી કરાવવું તો વેળે તો વરસાવે એટલે મેં આવે ગયો. હાલો બધું છોડી નાખીએ અને સારો આવ્યો. જોવો તમે એ પણ જોવો જોઈએ વરહે ફોનમાં ન ઉતરી જાય તો સારું છે, જાડો મોટો હે. જો આવો વરહે. હાલો બધું છોડે નાખા. જામ્યો હો બાપડો, હારામાં હારો મેં જામ્યો, જલસા આવે ગા. હું હાથી હાંકવા ગયો, મેં ભગવાનની પ્રાર્થના કરી હતી કે ભગવાન મને બર પડે હાથી હાંકવાનું, તું એક મેં વરહાવે દેતા. આહા સાહેબ મારું માને લીધું એને ખરેખર સાહેબ મારું બહુ રાખે. જોવો તા જોવો કે પણ જોયું ચાલુ હે. જો મેં તમને દેખ આગળ દેખાડ્યો હતો ને એ ધીમે ધીમે વધ્યો મેં અને ભૂકા કાઢી હે. જો આ એટલે એવું બેસી આદી આપણી એ તારે મોજું દરિયા. ભગવાન સાહેબ ગઈ ગા સાંભળેલી મારું કામ. એટલે જો હું આ ડેલામાં બેઠો, ઘરમાં તો મને નથી જવા દેતા કે તું કામનું બહુ ખોટું બોલે. મેં હાલો તમને મેળી ઉપર ચડી અને જરાક બતાવું કેવું વાતાવરણ છે વરસાદનું ફરતું ઉપર. તો અઠાને મેં કેવાનું બદલ્યો ખબર છે કે ઓલો હે ને ભીંજાઈ ગયો હતો મેનો, તે આ પછી મેં પહેરી લીધો. મેં ઓલા ભીંજાઈ ગયો વારે મેં ધાદર થાય ને બીમારી થાય ને કરતા બદલા નાખવો હારો. આ તમે તમને કહી દવા તમને થાય કે આ બ્લોક વાળા આગળ નથી ઉતારે ને એવું કઈ નથી. તો જોવો આ જો અંધાર ચડી હાબા દેખાય તમને, જા ફરતી તો આ મેં આવે જાય ને તો મને લાગે ભૂકા બોલાવી દે. જો આમ ઓલી ઓલી સાઈડ ફરતી અંધારી સડી જાય એટલી સાઈડ, એટલે આ આવે કોણ તો ભૂકા બોલાવી દે. મેળી પસંદ જોયે હાલો કીકોરાથી લોકેશન કપડે. હું વાતચીત કરે વરસાદની, તો વાતચીત કરી આગળ એને કીધું કે આ બાજુથી આવી છે, થોડીક વાર લાગી એટલે હમણાં એ પ્રોસેસ ચાલુ છે, એટલે પૂગે આવે અને ભારી વરસે જાય ને માંડવી લીલી સમ થઈ જાય એટલે જમાવટ આવે છે. તો એવું બધું હે જોવા ફેટ નજારો જોવો લે એક ફેરે ક્યાંય પણ એના જમાવટ વાળો ઘટે નહીં સાહેબ, ઘટે તો ખાલી જિંદગી ઘટે, બાકી ગામડાની મોજ ન ઘટે. ઓ વાલા ક્યાંય પણ ઓહ સાહેબ, આનો પવન, આની મીઠીની સુગંધ, આનું વાતાવરણ, એનું સાહેબ વાતું તમે જવા દો. આવો કોક દે આવો વાડી મારી, આવો જમાવટ કરાવવા તમને, જો ખેતરની ફરતી મોજ કરાવવાનું વાતું સીતું નહીં. તારે ખાવા પીવાની સુવિધા નહીં તો ખાલી ફર્યું હોય ને બેહું હોય તો બા ખાવા પીવાની સુવિધા બંધ રાખે, મને કાં પૂરું થઈ જાય, હું ભૂખ ભેગો થઈ જાય. ના ના તો મસ્તી કરા, આવો આવો કોક દે આવો વાડીએ ગામડાની મોજું કરીએ. જો સાહેબ ભારી વરસે ગો, હજે ઝીણે ઝીણે સાલો તો હે જોવો તો. હા, અને સાહેબ જોવો ઓલા ડુંગરનો સીન કેવો આવે, જોરદાર આવે સાહેબ. અટાણે જવાનું મેળ આવે છે ને જોવો તો વાદળા અને સાહેબ ઝૂમ કરીને દેખાણા તમને. જોવો જોવો તો બરડા ડુંગર સાહેબ વાદળા અડેગા ઉપર અને ઓહો અટાણે સાહેબ ગયા હોય ને વરસતા મહિના તો સાહેબ એ જમાવટ આવે ને એને તમે સાહેબ વાતું પૂર્યું. જવા લ્યા પાણી પાણી ક્યાં ભરી દીધા ને મોજ આવે ગયો સાહેબ, ભારી વરસે ગયો. તમારા બધાની વેરી હો કે નથી જરાક મને કમેન્ટ કરીને કીજો. અમારે જ્યાં ભૂકા બોલાતા છે ઝીણો ઝીણો ચાલુ છે, એ જે મેં ચાલુ છે ઝીણો ઝીણો વાંધો નથી, પણ જમાવટ આવે ગયો સાહેબ વરગો ને એટલે. અટાણે સાહેબ જો ગાવ હોય ને આ ડુંગરમાં તો જમાવટ આવે. ઓહો સાહેબ, ઓહો એ પાણી ની ઝાડવા ને સાહેબ જલસા જેવા રાખે. જોવો ત્યાં વાતાવરણ તો તમે જોવો ખાલી ડુંગરનું, વાદળા અડેગા જવા લ્યો આખા પાછું ચાલો તમને ઝૂમ કરીને દેખાણા. જો ક્યાંય પણ વાદળા ઉપર અડેગા એ જમાવટ આવે ને સાહેબ, એ કોક દી જમાવટ લીધો આપણે મોજ કરો, તમને એ જમાવટ લેવાની વિડીયો મોજ કરો. તમારા બધાને જરાક કેવો હે કમેન્ટ કરજો. અમારા જો આ ભૂકા બોલે કે પાણીના જોવો કેટલું બહાર પાણી કાઢી નાખ્યા. તમારે કેવો કે જરાક કરજો કમેન્ટ હો વરે હો ને, એટલે એવું હે.
પણ સાહેબ મારું હે ને કોઈ માનતું નથી. જોવો જોઈએ, મારી એકની પ્રાર્થના એ કેટલાનું સારું થઈ ગયું, કેટલાના ખેતરમાં પાણી પીએ ગયું. મારે એકલાને હવારે હાથી પાડવા હાથી આંકવાનું બર પીડ્યું, મેં પ્રાર્થના કરી તો ભગવાન વરહાવા દીધો. મારે એકને લીધે કેટલાને ફાયદો થયો. પણ સાહેબ મને કોઈ લેખતું જ નથી, મને કોઈ માનતું નથી. પણ વાંધો નહીં સાહેબ, બધાને ભગવાન હોય ને સાહેબ, મારી તો હોય સો ટકા વાત સાંભળે ભગવાન. એટલે જો હું વાતચીત કરીને એટલે મેં વરહાવા દીધો અને આ પાસે વાળાને બધાને જમાવટ આવે કે જવો જોઈએ, બધે ખેતરમાં પાણી ભરજે, જવો બધાને મારા લીધે ફાયદો થયો. પણ એવું સાહેબ મારે કોઈની ક્રેડિટ લેવી નથી, ખોટી સાહેબ કોઈકની ક્રેડિટ લઈને આપણી એટલે દયા હે સાહેબ મને. મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ ચાલુ જોઈએ એના હારે. એટલે સાહેબ રાજી રાજી થઈ ગયો. હાથ તો કી વરે વરે હગો ને એટલે મારો તો મેળ આવે કે સાહેબ વઘારેલ બી ને જમાવટ આવે સાહેબ, સુમા હું હોય ને મેં વરસતો હોય ને એટલે આ વઘારેલ બી ખાવાની જમાવટ આવે. અને મારે સાહેબ વાવણી કરી હતી ને એમાં થોડાક બી વધ્યા હતા, મેં થોડાક રાખે, મેં કહેતા મને ખબર છે કે જે આવું ટાણું હોય ને ખાવાની મજા આવે, એટલે મણક જેટલા બી કાઢે અને હાથે દીધા તમે. પછી એ કાંઈ હે ને હું એકલો હે ને વઘાર વઘાર ખાધા રાખ, કોઈ દા નહીં, એકલા એકલા ખાવાનું. કારણ કે સાહેબ પછી આ દાંત તો પૂરા થઈ જાય, બધે ખાધા રાખે. ઓહો સાહેબ જમાવટ, હા જમાવટ આવે સાહેબ. તમને બધા થાય કે મારો જીવ બારે, પણ સાહેબ એવું તમારે ખાવાય તો આવન વાળી કોણ ના પાડે. હું એટલે જો હું ત્યાં આવું કરતો હોય નવરો હોય ને એટલે ખાવા પીવાનું એકલો રાંધેલા મને સાહેબ બધું આવડે, સા ને ક્યાંક રોટલી ભીખા નો દે બધું કરેલી. પણ ભારી મેં વરે હગો ને ધબધબાટી બોલાવી દીધી અને પાડોશીની મજા આવે ગઈ, કારણ કે મારી પ્રાર્થના એ બધાને કામ થઈ ગયું. પણ કોઈ વાંધો ને આપણે વખાણ કોઈ ન કરે તો. એટલે તમે આ સુમા હું ચાલુ હોય એટલે બી વઘાર ખાધા રાખો, સેવડો વઘારો ને જો જમાવટ આવે ખાવાની. ન આવડતું હોય તો મને કમેન્ટ કરજો, હું રેસીપી કહી દે કામ કામ બનાવું, કેવી રીતે બનાવું, બરોબર. ભારી જલસા આવે ગયા તો એવું મળીએ વરે પાછા કાલે હાજર નેરવા બધાય. તો વરે બધા રહ્યો, હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો અને મોજ મજા કરતા રહ્યો અને બીજાની મોજ મજા કરાવતા રહ્યો.